પાંડેસરાના તેરે નામ ચોકડી નજીક ટ્રકે સાયકલ સવાર સંચા કારીગરને અડફેટે લઈને કચડી નાખ્યો હતો. ઘરે પરિવારના સભ્યો પિતાની રાહ જોતા હતા અને મોડે સુધી પિતા ઘરે ન આવતા દીકરો શોધવા નીકળ્યો હતો. દરમિયાન અકસ્માત થયો હોવાની જાણ થતાં તે જોવા દીકરો પહોંચતા મૃતક અજાણી વ્યક્તિ પિતા જ નીકળ્યા હતા. તેથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. પોલીસ અને સિવિલમાંથી મળતી માહિતી મુજબ ઉત્તર પ્રદેશના આધેડ રમાશંકર હરિલાલ ગૌતમ પાંડેસરા વિસ્તારમાં એક દીકરા સાથે રહેતા હતા. છેલ્લા 20 વર્ષથી surat રોજગારી અર્થે રહે છે. રમાશંકર સંચા ખાતામાં કારીગર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમાં એક દીકરા સાથે સુરતમાં રહેતા હતા અને અન્ય સભ્યો વતન હતા. સવારે લગભગ 7:15 વાગ્યાની આસપાસ રમાશંકર નાઇટ ડ્યુટીમાં કામ કરી સાયકલ લઈને પરત ઘરે ફરી રહ્યો હતો. તે પાંડેસરા તેરે નામ ચોકડી નજીક ટ્રકે અડફેટે લીધો હતો. લોકોની ભીડ વચ્ચે રોડ ઉપર અકસ્માતમાં ઘવાયેલા આધેડને 108 દ્વારા સારવાર માટે સિવિલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પરિવાર પાસેથી મળતી માહિતી પ્રમાણે પાંડેસરા હરિઓમનગરમાં રહેતા રમાશંકર સંચા કારીગરના નાઇટ પાર્ટી કરી સવારે ઘરે ફરતા હતા ત્યારે આ અકસ્માત સર્જવા પામ્યો છે. આ રમાશંકરનું મોત થતાં બે દીકરા અને ચાર દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.